જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત ધોરણ ત્રણથી આઠની શિક્ષક આવૃત્તિ આધારિત પ્રથમ સત્રની શિક્ષક તાલીમ અઢાર આઠ બે હજાર પચીસથી ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સુધી કુલ ત્રણ તબક્કામાં યોજવાનું આયોજન જંબુસર બીઆરસી ભવન ખાતે કરવામાં આવ્યું છે. જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા શિક્ષણ પ્રણાલીને સમર્થન મળે તેમજ શિક્ષણ પ્રક્રિયાને પ્રોત્સાહન આપવાના હેતુસર રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત શિક્ષણ વ્યવસ્થામાં થઈ રહેલ મૂળભૂત બદલાવના કેન્દ્રમાં આવશ્યકપણે શિક્ષક જ હોવો જોઈએ તેવું સૂચન કરેલ છે.
રીતે બીજા વિષયમાં હોય, સંસ્કૃતમાં હોય, મોકલી આપીશ ગ્રુપમાં. સપોઝ કે એક ચેપ્ટર છે, આપણે વિજ્ઞાનમાં આવે છે કે પ્રકાશ સંશ્લેષણ, એક ચેપ્ટર દરેકને એક આપવામાં આવશે કે જેમાં આપણે
શિક્ષણના પ્રત્યેક સ્તર પર શિક્ષકોનો સમાજના સર્વાધિક સન્માન્ય અને અનિવાર્ય સભ્યના રૂપમાં પુનઃસ્થાપિત કરવા મદદ મળે તેવું આયોજન કરવું જરૂરી છે.
રીતે બનાવ્યું કે પ્રકાશ સંશ્લેષણ, એ ક્યાંથી મળ્યું, તો કે સૂરજમાંથી. તો એક આ
શિક્ષક આવનાર પેઢીને સાચા અર્થમાં યોગ્ય દિશામાં આકાર આપી શકે. શાળાના વર્ગખંડ વ્યવહારમાં ગુણવત્તા લાવવા સેવાકાલીન તાલીમ કાર્યક્રમો.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત ધોરણ છ થી આઠ વિજ્ઞાન વિષયની શિક્ષક આવૃત્તિ તાલીમમાં આજ રોજ એટલે કે એક સપ્ટેમ્બરથી ત્રણ સપ્ટેમ્બરના રોજ એ શરૂ કરવામાં આવી છે. આ તાલીમનો હેતુ એવો છે કે જે પાઠ્યપુસ્તકમાં આપેલું છે અને ખૂબ સરસ રીતે સમજાયેલું હોય તે સિવાયની બાબતો એ શિક્ષક આવૃત્તિમાં એવી રીતે સમજાવવામાં આવી છે કે શિક્ષકોને વિવિધ પ્રકારની પેડાગોજી હોય, એકવીસમી સદીના કૌશલ્યો હોય, ભારતીય જ્ઞાન પ્રણાલી હોય, આવી વિવિધ બાબતો સાથે શિક્ષક આવૃત્તિમાં ખૂબ સુંદર રીતે મૂકવામાં આવેલી છે, જેથી શિક્ષકો જે તે ચેપ્ટરમાં આવતી વિવિધ સંકલ્પનાઓને ઉદાહરણો દ્વારા શિક્ષકો એ વિદ્યાર્થીઓ સુધી ખૂબ સરળ અને રસપ્રદ રીતે સમજાવી શકે. જો અભ્યાસક્રમના ધ્યેયો ઉપરથી ક્ષમતાઓ અને ક્ષમતાઓ ઉપરથી અધ્યયન નિષ્પત્તિઓ, આમ વિવિધ બાબતોને ખૂબ સારી રીતે સમજાવવાનો આ શિક્ષક આવૃત્તિમાં પ્રયત્ન કરવામાં આવ્યો. બીઆરસી ભવન જંબુસર ખાતે બે વર્ગો ચાલે છે અને આ બંને વર્ગોમાં અંદાજે પાંત્રીસ પાંત્રીસ શિક્ષકો એ જોડાયેલા છે. ટૂંકમાં આ વિજ્ઞાનની શિક્ષક આવૃત્તિ દ્વારા શિક્ષકો પોતાના વર્ગખંડમાં અસરકારક રીતે પોતાનું શિક્ષણ કાર્ય કરી શકશે અને વિદ્યાર્થીઓ સુધી આ વાતને લઈ જઈ શકશે. આ તાલીમમાં બીઆરસી ભવન જંબુસર એટલે કે બીઆરસી કોર્ડિનેટર અશ્વિનભાઈ પઢિયાર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, આ તમામનો સંપૂર્ણ સહયોગ રહેલો છે અને બંને વર્ગમાં થઈને કુલ છ તજજ્ઞ મિત્રો એ કામ કરી રહ્યા છે. આભાર.